નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિનો આજથી પ્રારંભ થયો છે અને પંચમહાલ માટે ખૂબ જ ખુશીની વાત છે કે પંચમહાલમાં માતા પાવાગઢની અંદર મહાકાળી માતાના રખોપા છે અને મહાકાળી માતાની સાથે જ તેમના બેન ભદ્રકાળી માતા પણ પાવાગઢની અંદર બિરાજમાન છે. ઘણા બધા ભક્તોએ ભદ્રકાળી માતાનું મંદિર જોયું હશે કે પાવાગઢના ડુંગર ઉપર ચડતા માચીથી થોડેક ઉપર ગયા પછી જે ડાબી તરફ રસ્તો વળે છે અને સામે જે ટેકરી ઉપર જે ખીણ ઉપર ખીણની સાઈડમાં મંદિર દેખાય છે એ ભદ્રકાળી માતાનું મંદિર છે. અને ઘણા ભક્તોએ ત્યાં ગયા હશે અને ઘણાએ દર્શન નહીં કર્યા હોય. તો આજે આપણે ભદ્રકાળી માતાનો ઇતિહાસ પણ જાણીશું, ભદ્રકાળી માતાનો મહિમા પણ જાણીશું અને એ પણ ત્યાં અત્યારે જે ચૈત્ર નવરાત્રિ દરમિયાન પાવાગઢના જે વિદ્વાન શાસ્ત્રી બાલકૃષ્ણ શાસ્ત્રીજી, જેને બલ્લુ મહારાજના નામથી ઓળખવામાં આવે છે, તેઓના મુખે આપણે પુરાણોની અંદર વર્ણવેલો અને પાવાગઢની અંદર જેમના રખોપા છે એવા મહાકાળી માતાના બહેન ભદ્રકાળી માતાના મંદિર વિશે આપણે એના ઇતિહાસની અંદર ડોક્યુ કરીશું, એમનો મહિમા સાંભળીશું બાલકૃષ્ણ શાસ્ત્રીજીના મુખેથી.
હા, મેં બાલકૃષ્ણ શાસ્ત્રી પાવાગઢમાં નિવાસ કરું છું અત્યારે. અને એ ભદ્રકાલી માતાજીનું જે મંદિર છે, આ દર વર્ષે દરેક નવરાત્રિના પ્રથમ દિવસ એ માતાજીના સદીઓથી ભટ્ટજી આશીષભાઈ એમના જેટલા બી પરિવારના વડીલો આ માતાજીની પૂજા કરતા આવ્યા છે. આગળના કોઈ ઇતિહાસ જ્યાંથી એમની માતાજીની સેવા ચાલુ થઈ છે ત્યારથી એમના પરિવારના સદસ્યો એમની પૂજા કરતા આવ્યા છે. અને દર વર્ષે અમે માતાજીની ઘટ સ્થાપનામાં આચાર્ય તરીકે મને આશીષજી ભટ્ટજી આમંત્રિત કરે છે અને હું આજે અહીં પૂજા કરાવું છું અને આઠમનો હવન કરીએ છીએ અમે. એ માતાજી ભદ્રકાલી જે છે મહાકાલીનો એક ભદ્ર સ્વરૂપ છે, સજ્જન સ્વરૂપ. જે માતાજીનો મહાકાલીનો બહુ મોટો વિકરાળ રૂપ હતો. એ વિકરાળ રૂપમાંથી જ્યારે પુરાણોમાં એમ કહેવામાં આવે કે ભોલેનાથ એમને શાંત કર્યા હતા અને શાંત સ્વરૂપ જ્યારે થયું ત્યારે એમનું નામ ભદ્રકાલી મૂકવામાં આવ્યો હતો. તો એ માતાજીનો જે સ્વરૂપ છે એ ભદ્રકાલી સ્વરૂપ છે. અહીંયા માતાજી બહુ શાંત સ્વરૂપથી લોકોની મનોકામનાઓને પૂર્ણ કરે છે અને સાંભળે છે, બહુ શાંત ચિત્તથી સાંભળે છે. તો આ જગ્યા એક એવી છે કે કોઈના બી મનમાં નાના પ્રકારના કલેશો દુઃખો હોય તો આ જગ્યા ઉપર માતાજી એમને શાંત સ્વભાવથી એમની દરેક વિનંતીને સાંભળીને એમની મનોકામના પૂર્ણ કરે છે. તો હું આ પદથી, આચાર્ય પદથી અને ભટ્ટજી જે છે એમના આશીષભાઈ, અમે બધા માઈ ભક્તોને ભદ્રકાલીના તરફથી આજે નવરાત્રામાં દરેક ભક્તોને આખા વિશ્વના કલ્યાણ થાય, વિશ્વની પ્રજાતિમાં સુખ અને સમૃદ્ધિ વધે અને શાંતિ વધે એ હેતાર્થી દરેકના અમે આશીર્વાદ પ્રદાન કરી રહ્યા છીએ. જય માતાજી.
જય ભદ્રકાળી.
જય ભદ્રકાળી.